બીજા દિનાનાથ ભટ્ટ, આમોદ ગામના દિનાનાથ ભટ્ટ એટલા જ્ઞાની કે એમને ગીતાના 18,000 શ્લોક કંઠસ્થ. આપણને 18 શ્લોક કંઠસ્થ કરી, એમને 18,000 શ્લોક કંઠસ્થ. એવા જ્ઞાની, સંસ્કૃત કાવ્ય તો રચતા આમ બોલતા બોલતા રચી નાખે, એવા તો જાણીતા હતા. હવે જ્યારે શિક્ષાપત્રી, આ 200 વર્ષ આવેલા શિક્ષાપત્રીના, શિક્ષાપત્રીમાં જ્યારે મહારાજે માયારામ ભટ્ટનો ઉલ્લેખ કર્યો છે, માયારામ ભટ્ટે આજે તમારા આશીર્વાદ જાણવા. એટલે દીનાનાથ ભટ્ટને માયારામ ભટ્ટ બાપડા પણ કંઈ જ્ઞાન નહીં, જ્ઞાન કંઈ નહીં, પણ દાસના દાસ એટલો એક ગુણ. મહારાજની આજ્ઞા એ જ એમનું સર્વસ્વ. એટલે દીનાનાથ ભટ્ટને પેટમાં દુખ્યું કે મહારાજે મારું નામ નહીં ને આ અભણ દીનાનાથનું લખ્યું, મને 18,000 ગીતાના શ્લોક કંઠસ્થ અને આ માયારામ ભટ્ટનું નામ લખ્યું. મહારાજ અભાવ આવી ગયો. કોનો? ભગવાનનો અભાવ આવી ગયો. ભગવાનનો અભાવ આવ્યો એટલે શું કર્યું? મહા સત્સંગથી દૂર થઈ ગયા. ભગવાનનો અભાવ એટલે સત્સંગથી દૂર થઈ ગયા. ઘણા થઈ જાય ને તો કળિયુગમાં થઈ જાય. હવે અભાવ એટલે થયું. હવે એવામાં એવું બન્યું, કુદરતને કરવું ને દીનાનાથ ભટ્ટની દીકરીને બ્રહ્મ રાક્ષસ વળગ્યો. હવે ભટ્ટ એટલે કોણ? બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે ભૂદેવ, ભૂમિ ઉપરના દેવ. બ્રાહ્મણ એટલે ભૂમિ ઉપરના દેવ, ભૂદેવ. હવે ભૂદેવની દીકરીને વળગ્યું એટલે અહમ પોતાને કે ભાઈ મને 18,000 શ્લોક કંઠસ્થ છે, પોતે મંત્ર બધું કર્યું પણ કંઈ સેટ થયું નહીં. એટલે પોતાને ગામમાં આમ જોડે આમોદ ગામને જોડે વડતાલ, એટલે કોઈ કે કીધું જોડે સ્વામિનારાયણ ભગવાન વડતાલ આવે, તમે વડતાલ જો. હવે પોતે અભાવ કરી નીકળી ગયા હતા, જાવું છે રીતનું. પણ હવે આ બાજુ દીકરીએ ત્રાસ કરે, બ્રહ્મ રાક્ષસ વળગ્યો એટલે જમવા બે તો હાડકાન માંસ બીજું નાખી દેવાનું એટલે આબડસેટ થઈ જાય, વળી સેટ થાય નહીં. તો હવે કે દીકરી હાટું જવું પડે, કોઈ ના પહોંચે એને એનો પેટ પહોંચે. હવે દીકરીને બ્રહ્મ રાક્ષસ વળગ્યો ના વિરોધમાં મહારાજના અભાવ આવેલો એટલે મહારાજના દર્શન કરવા માટે ગયા. મહારાજના દર્શન કરીને મહારાજને કીધું, મહારાજ દીકરીને બ્રહ્મ રાક્ષસ વળગ્યો છે. મહારાજ તો ગમે એવો હોય ને તો દુખીઓને દેખી આણે દયા આણી રે. ભગવાન દયાળુ હતા એવા કોઈ દયાળુ નતા. દીકરીને બ્રહ્મ રાક્ષસ વળગ્યો એટલે મહારાજને પ્રાર્થના કરી, મહારાજ કે બ્રહ્મને ભૂદેવને તો કે દેવ કહેવાય, એમને ક્યાંથી વળગે, તમે કંઈક કરો. અમે કે મહારાજ બધુંય કરી નાખ્યું પણ કાંઈ સેટ થતું નથી. અમે ઘણી મંત્ર દીક્ષા બધુંય કર્યું પણ કાંઈ સેટ થયું નહીં. કાંઈ વાંધો નહીં. મહારાજ કે આ માયારામ ભટ્ટને તમે ઘરે લઈ જાઓ.
હવે જેનો વિરોધ હતો એને ઘરે લઈ જવાનું કીધું. માયારામ ભટ્ટનો વિરોધ કરીને પોતે સત્સંગમાંથી અભાવ નીકળી ગયા. હવે એને લઈ જાઓ, સેટ કેવી રીતનું થાય? વિરોધીને કે ઘરે લઈ જાઓ એવું પોતે વિરોધી માનતા હતા, સામેલાને બાપડાને મનમાં નતું. હવે લઈ ગયા માયારામ ભટ્ટને દર્શન લઈ ગયા અને સાંજ પડી એટલે રાત્રે સુઈ ગયા. સવારે માયારામ ભટ્ટ જાગીને નિત્ય ક્રમ મુજબ માયારામ ભટ્ટ પોતે આપણે સત્સંગીઓ જેમ સવારે ઉઠી અને પૂજા કરે એમ પૂજા કરવા બેઠા. એટલે દીકરી જેવી બ્રહ્મ રાક્ષસ વળગેલો હતો ને જેવી આવી ને માયારામ ભટ્ટને દેખીને દીકરીનો જે અંદરનો માયલો બ્રહ્મ રાક્ષસ રહ્યો ને બળવા માંડ્યો, તે મને છોડો, મને છોડો. એટલે આ દીનાનાથ ભટ્ટ જો આપણું કઈ નહીં, માયારામ ભટ્ટની સામે આવે રાડું કૂકવા કરે. માયારામ ભટ્ટે કઈ કોઈ થોડું ફેરવી મંત્ર તર્જમા કશું કશું જ નહીં, જંતર મંતર કશું જ નહીં, ખાલી શું કરતા હતા? સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. શું કરતા? ખાલી માળા જ કરતા હતા, બીજું કશું આવડતું હતું? અભણ હતા, કશું આવડતું નતું, ભગવાનની આજ્ઞામાં બીજું કશું જ નહીં. અને માળા કરે, જેમ જેમ માળા વધતી જાય બ્રહ્મ રાક્ષસ આડ પડે, મને બચાવો, મને બચાવો, મને બચાવો. ને થોડી વાર થઈ એટલે બ્રહ્મ રાક્ષસ દીકરીનું શરીર છોડીને ભાગ્યો. એટલે દીનાનાથ ભટકે મારો માયારામ ભટ્ટમાં કંઈક છે, નહીતર કઈ સેટ થાય નહીં. મહારાજ જોડે પછી એટલે મહારાજ કે જે માયારામ ભટ્ટ રે ને એ અનંત, એ મહામુક્ત છે, એમની કોઈ વાત થાય નહીં. અને તમારામાં ને અમારામાં ફેર એટલો કે તમે અમારી રાજીપામાં નથી રહેતા ને એ અમારા રાજીપામાં રહેશે, એટલે એમનું શિક્ષાપત્રીમાં ન મળશે. તમને હવે વાંધો કે હવે નહીં મહારાજ કે જોયું પ્રત્યક્ષ કે ભગવાનની આજ્ઞામાં એમણે એમ કીધું કે માયારામ તમારે દીનાનાથના ઘરે જવાનું છે, એટલે એમણે કોઈ આર્ગ્યુમેન્ટ કરી નહીં, ઉપડી ગયા. અને તમે તો કે શિક્ષાપત્રીમાં નામ ના આવ્યું એમાં તમે અભાવ લીધો, ભલે તમે જ્ઞાની.